પુરખિયા હનુમાન દાદાની જય, જય રઘુવંશ. હું છું ભોગીલાલ કોટક અને આપનું વાસ્તુ એસ્ટ્રો કોટકમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો વિષય વાસ્તુ સિરીઝમાં ભાગ 3, વાસ્તુ વિશે જાણીએ આગળ. તે પહેલાં એક નમ્ર નિવેદન કે આપ અમારા વિડીયો કોઈ ગ્રુપમાંથી જોઈ રહ્યા છો તો તે ગ્રુપમાં બધા જ વિડીયો પહોંચશે નહીં, તો ફેસબુક ઉપર અમારી VASTU ASTRO KOTAK AMRELI પ્રોફાઇલને ફોલો કરો અથવા યુટ્યુબ ઉપર પણ અમને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, તો આપને બધા જ વિડીયો જોવા મળશે. લિમિટેશનના કારણે દરેક ગ્રુપમાં વિડીયો પહોંચી શકે નહીં. અમારી પ્રોફાઇલમાં તો આ વિડીયો હશે જ, તમામ વિડીયો. તો શરૂ કરીએ વાસ્તુ સિરીઝમાં ભાગ 3. ભગવાન શબ્દમાં જ વાસ્તુ સમાયેલું છે. ભગવાન, ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન એટલે આકાશ, વ એટલે વાયુ અને વ વત્તા આ વા છે એટલે અ એટલે અગ્નિ અને ન એટલે નીર એટલે જળ. તો આમ ભગવાન શબ્દમાં જ પાંચે તત્વો સમાયેલા છે. જે બ્રહ્માંડમાં પાંચ તત્વો છે તે જ પાંચ તત્વો આપણા શરીરમાં છે અને તે જ પાંચ તત્વો પ્રકૃતિમાં છે અને આપણા રહીએ છીએ તે મકાન, બંગલો, ફેક્ટરી બધામાં જ રહેલા છે. એટલે પાંચ તત્વોનું સંતુલન જાળવવાનું છે અને તેનું નામ વાસ્તુ. પાંચે તત્વોમાં એકાબીજાના વિરોધી તત્વો છે, એકાબીજાના મિત્ર તત્વો છે તો આપણે એનું બેલેન્સ કરીને ચાલવાનું છે, એનું નામ વાસ્તુ. આપણા ઘરમાં પણ એક ઉગ્ર વ્યક્તિ હોય તો એને શાંત વ્યક્તિ સામે ન બોલીને બેલેન્સ કરી આપે છે, પણ બંને ઉગ્ર વ્યક્તિ ભેગી થઈ જાય ને સામસામી દલીલો ચાલુ કરી દે ઝઘડાના રૂપમાં, તો તે ઘરનું એન્વાયરમેન્ટ બગડી ગયું, કારણ બેલેન્સ ન થયું. તો બેલેન્સ કરવાનું છે અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશનું આપણા રેસિડેન્ટમાં, તેનું નામ વાસ્તુ. વાસ્તુ પુરુષનું મસ્તક ઈશાન ખૂણામાં છે અને પગ નૈઋત્ય ખૂણામાં છે અને તેઓ ઊંધા માથે પડેલા છે. આની પાછળની એક કથા છે. અંધકાસુર રાક્ષસ અને શિવ ભગવાન બંને લડતા હતા. દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ કાયમ થયું છે. એ દેવો અને દાનવોનું યુદ્ધ હતું. દેવો અને દાનવોનો વિભાગ અલગ હતો, પણ હવે પૃથ્વી ઉપર દેવો અને દાનવો સાથે રહી ગયા છે, થઈ ગયા છે. તો જીવવા માટે દાનવોને આપણે ઓળખવા પડે છે. તો દેવ અને દાનવોનું યુદ્ધ ચાલુ હતું. તે દરમિયાન એક રાક્ષસ કે એક પુરુષ ઉત્પન્ન થયો. જે પુરુષ ઉત્પન્ન થયો તે રાક્ષસ છે કે દેવ છે તેવું અંધકાસુર કે શિવ ભગવાન કંઈ નક્કી ન કરી શક્યા. એટલે તેઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ કહ્યું કે આ પૃથ્વી ધરતીપુત્ર આને ગણવાનો છે, ધરતી માંથી ઉત્પન્ન થયો છે તમારા પસીનાઓથી, તમારા બંનેના પસીનાઓમાંથી આ પુત્ર ઉત્પન્ન થયો છે, એટલે એને હું વાસ્તુ બ્રહ્મ વાસ્તુ નામ આપું છું, હું એને મારો માનસ પુત્ર ગણું છું. અને ભગવાને એને કહ્યું કે હવે તારે પૃથ્વી પર જવાનું છે, ત્યાં ઊંધા માથે સૂઈ જવાનું છે, તારે લેટવાનું છે, અને પૃથ્વી પર રહેનારા લોકો તારી આજ્ઞાનું પાલન ન કરે, તારા નીતિ નિયમ મુજબ ન વર્તન કરે, ત્યારે તું એને મુશ્કેલીઓ આપી શકીશ ને આપીશ.
એટલે ધડામ કરતા બ્રહ્મપુરુષ પૃથ્વીમાં આવ્યા, પૃથ્વી પર આવ્યા અને તેઓ ઈશાન નૈઋત્ય એ રીતે ઊંધા માથે સુવાની કોશિશ કરે છે, પણ તમામ અંગો એ પૃથ્વીમાં લઈ શકતા નથી. પૃથ્વીની નીચે છે વાસ્તુ પુરુષ, એ લઈ શકતા નથી સરખી રીતે. ત્યારે દેવો અને રાક્ષસો બધા જ તેમની મદદ કરે છે તેમને સરખી રીતે સુવડાવવા માટે. અને પછી જે જે અંગ દેવોએ સ્પર્શ કર્યો હતો, જે જે અંગનો રાક્ષસોએ સ્પર્શ કર્યો હતો, તે મુજબ તેમના અંગો ઉપર તેમનો વાસ થઈ ગયો. અને આમ એ 45 બ્રહ્મપુરુષ એક અને બાકીના 44, એમ કુલ 45 દેવતા, જેમાં અસુરોનો પણ સમાવેશ થાય છે અને દેવોનો પણ સમાવેશ થાય છે, પણ આપણે એને 45 દેવતા કહીએ છીએ. અને 45 દેવતાની વાત થઈ. વિશ્વકર્મા પ્રકાશમાં વિશ્વકર્મા ભગવાને વાસ્તુમાં માટેની બધી જ બાબતો વર્ણવેલી છે. અને વિશ્વકર્મા ભગવાને બ્રહ્માંડના શિલ્પકલાકાર, શિલ્પકાર કહો, રચનાકાર કહો, આર્કિટેક્ટ કહો કે એન્જિનિયર કહો, કદાચ રામચરિત માનસનો તમને ખ્યાલ હશે તો તમને ખબર હશે કે નલ અને નીલ નામના બે વાનરો હતા. તે એન્જિનિયર જેવી તેમને મદદ કરેલી પુલ બાંધવામાં. અને કહેવામાં આવ્યું હતું કે નલ અને નીલ વાનર વિશ્વકર્મા ભગવાનના પુત્ર છે અને તેઓએ રામ સેતુ બાંધવામાં તેમનું કાર્ય મુખ્ય હતું. તો આમ આપણે વાત કરી બ્રહ્મ પુરુષ, વાસ્તુ પુરુષની. તો આ વાસ્તુ પુરુષ મંડળ અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ, આકાશ, વાસ્તુ પુરુષ, 45 દેવતા. તો હવે આવતીકાલના એપિસોડમાં એથી પણ આપણે આગળ જઈશું. તો આપ આપના પ્રશ્નો જવાબ અને ઉપાયો માટે જ્યોતિષ જન્મકુંડળી આધારિત સંપર્ક કરી શકો છો 9727045004. અને આપ વાસ્તુ વિઝિટ કરાવવા માગતા હો તો પણ અમારો સંપર્ક કરી શકો છો. ભૂરખિયા હનુમાન દાદાની જય.